ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા વિશ્વવિખ્યાત તરણેતરના મેળા ખાતે એક મલ્ટીમીડિયા મેગા ભવ્ય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અંતર્ગત આપણા એ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે લોકો સ્વયંભૂ રીતે સહયોગ આપે અને તે અભિયાનમાં જોડાય તે માટેના પ્રયાસો અહીં આ મેળાના પ્રદર્શનમાં કરવામાં આવી રહ્યા છે. સાથે જ સરકાર દ્વારા વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે વિભિન્ન ચાલી રહેલી જનકલ્યાણકારી યોજનાઓ અંગે મેળાના મુલાકાતીઓને માહિતી મળે, માર્ગદર્શન મળે, પૂરતી જાણકારી મળે તે માટેનું સચિત્ર પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી એઆર અને વીઆર કમ્પોનન્ટ્સ દ્વારા પણ લોકોને મનોરંજક ઢબે માહિતી મળે તેવા પ્રયાસો થઈ રહ્યા છે. માત્ર એટલું જ નહીં, યુવાનો, વિદ્યાર્થીઓ અને મેળાના મુલાકાતીઓને આકર્ષણ માટે અહીં સેલ્ફી બૂથ, ફોટો પોઈન્ટ્સ પણ ઊભા કરવામાં આવ્યા છે અને દેશમાં ચાલી રહેલા જન અભિયાનોમાં, રાષ્ટ્રીય અભિયાનોમાં લોકોની ભાગીદારી વધે અને જાગૃતતા આવે તે માટે મેળાના મંચમાં અને તેમજ અમારા આ ડોમની અંદર એક્ઝિબિશનની સાથે જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં સ્વચ્છ ભારત અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, પોષણ અભિયાન જેવા અભિયાનો અંગે વિભિન્ન કાર્યક્રમો થકી જનજાગૃતિના સંદેશાઓ સાથે નાટકની પણ પ્રસ્તુતિ કરવામાં આવે છે. સ્પર્ધાઓનું પણ અહીં આયોજન કરવામાં આવે છે. તરણેતર ખાતે આયોજિત આ મલ્ટીમીડિયા પ્રદર્શન તરણેતરના મેળાના દિવસો એટલે કે છ થી નવ સપ્ટેમ્બર ચાર દિવસ સુધી જાહેર જનતા માટે વિના મૂલ્યે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ચોટીલાના ધારાસભ્ય માન્ય શ્રી શામજીભાઈ ચૌહાણના હસ્તે આજ રોજ આ પ્રદર્શનને જાહેર જનતા માટે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકો તેની મુલાકાત પણ લઈ રહ્યા છે. લોકો તરફથી આ પ્રદર્શનને ખૂબ જ આવકાર પણ મળી રહ્યો છે અને લોકો આ પ્રદર્શનને માણી પણ રહ્યા છે, કારણ કે આ એવું પ્રદર્શન છે કે જે મલ્ટીમીડિયા પ્રદર્શન છે. અહીં લોકોને જોઈને, વાંચીને જે માહિતી મેળવવી છે તે મળે છે. સાથે સાથે ડિજિટલ ટેકનોલોજીના માધ્યમથી એટલે કે એઆર અને વીઆર ટેકનોલોજીના માધ્યમથી વર્ચ્યુઅલ રિયાલિટીનો ઉપયોગ કરવા પણ મળે છે. સ્ટેજ ઉપર સરળતાથી સમજી શકાય તેવી ભાષામાં સંદેશાઓ સાથે મનોરંજક શૈલીમાં જે પ્રસ્તુતિઓ થાય છે, નાટકની પ્રસ્તુતિ દ્વારા જાણકારી મળે છે. વક્તવ્યોના માધ્યમથી પણ તેમને સંવાદ કરી અને અભિયાનો વિશે અને દેશમાં ચાલતી યોજનાઓ વિશે જાણકારી આપવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં આવી રહ્યા છે. અહીંના સેલ્ફી બૂથ, ફોટો બૂથ, અહીંના ટેકનોલોજીના ઇક્વિપમેન્ટ એ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ખરા અર્થમાં કહું તો આ ચોટીલાના ચોટીલા પંથકથી લઈ અને આખા સુરેન્દ્રનગર વિસ્તારની અંદર જ્યારે આ તરણેતરનું મોટું આયોજન થયું છે તો એમાં મલ્ટીમીડિયા એક્ઝિબિશન પણ લોકો માટે એક આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે.
મારું નામ મહેશ. અમે ખંપાળિયા પ્રાથમિક શાળામાંથી વિદ્યાર્થીઓને લઈને અહીંયા રમત ઉત્સવમાં આવ્યા હતા મેળામાં, અને અહીંયા સરસ મજાનો કાર્યક્રમ જોવા મળ્યો અને અહીંયા કાર્યક્રમની અમે મજા માણી. એમાં ઘણું બધું આપણે બે હજાર ને સુડતાલીસ સુધીમાં આપણે સ્વચ્છ ભારત અભિયાન, આગળ બધે સ્વચ્છતા જાળવવાની, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરો, પહેલાંના જમાનાની જેમ આપણે કપડાની થેલી લઈને શોપ ગમે શોપિંગ કરવા કે ખરીદી કરવા અને મેળામાં ગમે ફરવી કે ગમે તે વસ્તુ લેવી ખાવા પીવાની તો તે ખાઈને કચરા પેટીમાં.